નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતનું જે પેપર લેવાયું બોર્ડની અંદર એના આન્સર જોશું. આખે આખા પેપરના આન્સર આજે જોવાના છે. દરેક દાખલો ગણીને એનો કેટલો જવાબ આવતો હતો એ પણ હું તમને સમજાવી દઈશ. તો આપણે સ્ટાર્ટ કરીએ. જે વિદ્યાર્થી મિત્રો આ ચેનલને હજુ સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, જેથી બીજા મિત્રો પણ આનો લાભ લઈ શકે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. વિભાગ એ, એમાં પહેલો પ્રશ્ન હતો, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં એ વનના છેદમાં એ ટુ અને બી વનના છેદમાં બી ટુ બરાબર ન હોય તો કેટલા ઉકેલ મળે? તો કે એક ઉકેલ મળે. બીજો છે, જો ખાલી જગ્યા થાય તો દ્વિઘાત સમીકરણ એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરોના બે બીજ સમાન મળે. ક્યારે? તો કે B square minus four AC zero હોય ત્યારે. કોઈ સમાંતર શ્રેણી ચાર દસ સોળ બાવીસ માટે સામાન્ય તફાવત દસમાંથી ચાર જાય તો છ વધે. બિંદુઓ જીરો પાંચ અને માઇનસ પાંચ જીરો વચ્ચેનું અંતર કેટલું થાય? તો કે પાંચ રૂટ બે. કારણ કે જીરોને આપણે ગણવાના જ નથી. પાંચનો વર્ગ પચીસ, બીજા પાંચનો વર્ગ પચીસ એટલે પચાસ થાય, એટલે પચીસ દુ, તો પચીસનું વર્ગમૂળ પાંચ અને બેનું રૂટ બે. ત્યાર પછી સેક વર્ગ થીટા માઇનસ ટેન વર્ગ થીટા કેટલું આવે? તો કે નિત્ય સમ હતો એટલે એક. મધ્યક પચીસ હોય અને બહુલક પણ પચીસ હોય તો મધ્યસ્થ કેટલો? તો પચીસ. આ એક વાત યાદ જ રાખવાની હતી કાયમ માટે કે બે સરખા હોય તો ત્રીજું સરખું જ હોય. હવે સાતમો, ત્રણ વત્તા બે રૂટ પાંચ એ કેવી સંખ્યા છે? તો કે અસમય સંખ્યા છે, કારણ કે અહીં રૂટ પાંચ છે એટલે. દ્વિઘાત બહુપદી ચાર એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા સાતના શૂન્યનો સરવાળો માઇનસ બીના છેદમાં એ આવે એટલે માઇનસ માઇનસ નીકળી જાય એટલે ત્રણના છેદમાં ચાર. એક સિક્કાને આપણે ત્રણ વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામોની સંખ્યા કેટલી? તો કે આઠ. ત્યાર પછી ટેન થીટા અને કોટ થીટાનો ગુણાકાર કેટલો આવે? તો કે બંને વ્યસ્ત છે, વ્યસ્તનો ગુણાકાર એક હોય. વર્તુળને વધુમાં વધુ કેટલા સમાંતર સ્પર્શક હોઈ શકે? તો કે બે. આને તમે ચડતા ક્રમમાં ગોઠવશો તો પેલા માઇનસ ત્રણ, માઇનસ બે, જીરો, એક, બે, ત્રણ, સાત, એમાં એક વચ્ચે આવશે એટલે મધ્યસ્થ એક આવશે. બંને બાજુ ત્રણ ત્રણ આવી જશે, વચ્ચે એક છે અને ચડતા ક્રમમાં ગોઠવશો એટલે એ મધ્યસ્થ. હવે ખરા ખોટાની આપણે વાત કરી લઈએ તો સત્તર, ત્રેવીસ, ઓગણત્રીસનો ગુસા એક છે તો ખરું છે. હવે અહીંયા જે આલેખ આપ્યો છે એ આલેખમાં એને કીધું શૂન્યોની સંખ્યા બે, તો બે નહીં આવે, કેમ કે એક શખ્સને માત્ર એક જ બિંદુમાં છેદે છે એટલે એક આવે એટલે ખોટું આવશે. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર બાર અને ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર અઢાર, એમાં એક્સ વત્તા વાય બરાબર પાંચ તો ખોટું છે, કારણ કે અહીં ત્રણ ને બે પાંચ અને ત્રણ ને બે પાંચ એટલે બંનેમાં પાંચ છે. સામે સરવાળો થાય બાર અને અઢાર એટલે ત્રીસ, ત્રીસ ને પાંચ વડે ભાગો એટલે છ આવે, માટે એ ખોટું છે. અશક્ય ઘટનાની સંભાવના શૂન્ય હોય તો એ સાચું છે.
ત્યાર પછી એક વાક્યમાં કે એક શબ્દમાં A two A three A four A સમાંતર શ્રેણી છે કે નહીં? તો કે છે, કારણ કે બધાનો ડિફરન્સ એ જ આવે છે. વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક મળે? કે તો એક પણ નહીં મળે. આ ખાસ યાદ રાખજો, વર્તુળના અંદરના ભાગમાં જે બિંદુ આવેલું હોય એમાંથી કોઈ રેખા પસાર થાય તો એ છેદિકા થાય. પાસાને એક વખત ઉછાળતા છનો અંક ન મળે તેની સંભાવના. હવે છ ન મળે એનો મતલબ પાંચ કોઈ પણ મળી શકે, એટલે પાંચના છેદમાં છ. અને પ્રથમ અગિયાર પ્રાકૃતિક સંખ્યા એટલે એકથી અગિયારનો સરવાળો કરી અને તમારે અગિયાર વડે ભાગશો એટલે છ આવશે. હવે જોડકા છે, અર્ધગોલકના વર્તુળાકાર આધારનું ક્ષેત્રફળ, આધાર એટલે વર્તુળ, વર્તુળાકાર જ લખ્યું છે, વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર. પાંચ રૂપિયાનો સિક્કો એટલે કે નળાકાર, નળાકારનું ઘનફળ આવે pi R square H. Theta ખૂણાવાળા વૃતાંશના ચાપની લંબાઈ કેટલી? તો કે પાઈ આર થીટા છેદમાં એકસો એસી. વર્તુળનો પરિઘ, મિત્રો અહીંયા લગભગ બધાએ એવું વિચાર્યું છે કે પરિઘ એટલે ટુ પાઈ આર, પણ અહીંયા ટુ પાઈ આર એમાં ટુ આર એટલે ડી, ડી એટલે કે વ્યાસ, તો અહીંયા જવાબ આવશે પાઈ ડી. હવે બી વિભાગની વાત કરીએ તો આના શૂન્યો એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ, દસના બે ભાગ પડે પાંચ દુ, એટલે આનો એક અવયવ જો અહીંયા એક્સ વત્તા પાંચ અને એક્સ વત્તા બે આવશે. અવયવ એક્સ વત્તા પાંચ અને એક્સ વત્તા બે એટલે માઇનસ પાંચ અને માઇનસ બે શૂન્ય આવશે. આના શૂન્ય માઇનસ પાંચ અને માઇનસ બે આવશે. ત્યાર પછી હતો દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. માઇનસ એકના છેદમાં ચાર અને એકના છેદમાં ચાર હોય એવી દ્વિઘાત બહુપદી મેળવો તો આપણે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો શૂન્યનો સરવાળો માઇનસ એકના છેદમાં ચાર અને શૂન્યનો ગુણાકાર એકના છેદમાં ચાર હોય તો બહુપદીનો જે આન્સર છે એ આટલો આવશે, ચાર એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા એક, આ એનો આન્સર છે. ત્યાર પછી જે આનો અવયવીકરણની રીતે ઉકેલ આપણે મેળવવાનો છે તો અહીંયા પાંચ દુ દસ, બરાબર યાદ રાખજો, પાંચ દુ દસ, મોટા અહીંયા માઇનસ હોય, નાના ઓછે ઓછે વત્તા હોય, એટલે એક્સ ઓછા પાંચ અને એક્સ વત્તા બે આવે, એટલે પાંચ અને માઇનસ બે એના શૂન્ય આવશે. ઉકેલ ઉકેલ છે એ પાંચ અને માઇનસ બે આવશે. ત્યાર પછી સમાંતર શ્રેણી બે સાત બાર એનું દસમું પદ શોધો તો આપણે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે એની કિંમત બે હતી, ડીની કિંમત પાંચ હતી અને દસમું પદ એટલે એન બરાબર દસ મૂકી અને કિંમત મૂકશો તો અહીંયા સુડતાલીસ જવાબ આવશે. આનો જવાબ સુડતાલીસ આવતો હતો. ત્યાર પછી પ્રથમ હજાર ધન પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો શોધો તો આપણે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રથમ હજાર ધન પૂર્ણાંક એટલે એક બે ત્રણ થી હજાર, તો એ બરાબર વન, એલ બરાબર હજાર, એન બરાબર હજાર, તો આ રીતે એ એલ નું સૂત્ર મૂકશો એટલે તમારો જવાબ આટલો આવી જશે.
ત્રીસમો છે, બિંદુઓ બે ત્રણ અને ચાર એક વચ્ચેનું અંતર શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો બે ત્રણ, એક્સ વન અને વાય વન, આ એક્સ ટુ અને Y two. A B square બરાબર X one minus X two, એટલે આ રીતે તમારે બે માઇનસ ચારનો વર્ગ અને ત્રણ માઇનસ એકનો વર્ગ કરવાનો. બંનેમાં બબે આવતા હતા એટલે ચાર, ચાર દુ ચાર ને ચાર આઠ, ચાર દુ આઠ એટલે ચારનું વર્ગમૂળ બે, એટલે બે રૂટ બે આનો આન્સર આવે. ત્યાર પછી બિંદુ પી બે અને માઇનસ ત્રણ અને ક્યુ દસ અને વાય વચ્ચેનું અંતર દસ એકમ હોય તો વાયની કિંમત શોધો. તો અહીંયા સૌ પ્રથમ પી અને ક્યુ બંને બિંદુ વચ્ચેનું અંતર દસ એકમ આપેલું છે એટલે પી ક્યુ દસ, તો એનો વર્ગ કેટલો થાય? તો કે સો થાય. પછી એની કિંમત મૂકી દેવાની છે અંતર સૂત્રની મદદથી બરાબર સો. બધાનો આન્સર અહીંયા આપણે જોશું તો વાયની કિંમત નવ અથવા તો માઇનસ નવ અથવા ત્રણ આવશે. વાયની કિંમત માઇનસ નવ, અહીંયા બંને કિંમત આપણે રાખવાની છે. ત્યાર પછી સાઇન થીટા બરાબર ચારના છેદમાં પાંચ, તો કોસ થીટા ટેન થીટાની કિંમત. હવે અહીંયા તમે સાઇન થીટા એટલે સાક એટલે કે સામેની બાજુ અને છેદમાં કર્ણ, તો સામેની બાજુ ચાર, કર્ણ પાંચ, તો પાસેની બાજુ જે છે એ ત્રણ, ચાર અને પાંચની ત્રિપુટી મુજબ ત્રણ થાય. કોસ એટલે પા ક, પા એટલે ત્રણ અને ક એટલે પાંચ, ટેન એટલે સાપા, સાપા એટલે ચાર અને પાસેની બાજુ એટલે ત્રણ. તો આ એની કિંમત આવે ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં ત્રણ. તમારે અહીંયા પાયથાગોરસનો પ્રમેય કરવાનો હતો. પાયથાગોરસનો પ્રમેય કરી અને પાસેની બાજુ લઈ આવવાની. ત્યાર પછી કિંમત શોધો, સાઇન સાઠ કોસ ત્રીસ પ્લસ સાઇન ત્રીસ પ્લસ કોસ સાઠ. તો અહીંયા તમે જોઈ શકો છો સાઇન સાઠ કોસ ત્રીસ, સાઇન ત્રીસ અને કોસ સાઠ. એની કિંમત સાઇન સાઠની રૂટ ત્રણના છેદમાં બે, કોસ ત્રીસની પણ એટલી જ, સાઇન ત્રીસની એકના છેદમાં બે અને કોસ સાઠની પણ એટલી જ. તો અહીંયા રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ એટલે ત્રણ, બે ગુણ્યા બે એટલે ચાર, એક ગુણ્યા એક એટલે એક અને બે ગુણ્યા બે એટલે ચાર. બંનેના છેદ સરખા છે એટલે ચાર અને ત્રણ વત્તા એક એટલે ચાર, ચાર ભાગ્યા ચાર એટલે એક. ત્યાર પછી જમીન પર એક ટાવર શિલો શિરોલંબ સ્થિતિમાં છે, તેના પાયાથી પંદર મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરના ટોચના ઉચ્છેદ કોણનું માપ સાઠ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. આ જે છે એ ઉદાહરણ એક હતું આપણું. તો આકૃતિમાં આપણે આ રીતે દોરી દેવાનું, સાઠનો ખૂણો છે, એબીને ટાવર કહી દેવાનું, સી પંદર મીટર દૂરનું બિંદુ છે અને કાટકોણ ત્રિકોણ લઈને ટેન સાઠ લેશું એટલે આનો જવાબ સાવ સહેલો હતો, એબી બરાબર પંદર રૂટ ત્રણ મીટર આવશે ટાવરની ઊંચાઈ.
ત્યાર પછી બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ એકસો પચીસ સેમી ઘન હોય એવા બે ઘનને જોડવાથી બનતા લંબ ઘનનું ઘનફળ શોધવાનું છે, યાદ રાખજો. તો ઘનનું ઘનફળ એકસો પચીસ હોય તો એલ બરાબર કેટલું આવે? તો કે પાંચ આવે, બરાબર? યાદ રાખજો, એલ બરાબર પાંચ આવે, એલ અથવા તો એ જેને કહીએ છીએ આપણે. હવે બે ઘનને જોડશો તો લંબાઈ વધી જશે એટલે પાંચ ને પાંચ દસ થઈ જશે, પહોળાઈ અને ઊંચાઈ એટલી જ રહેશે. હવે તમારે લંબઘનનું ઘનફળ એટલે L B H, L B H મતલબ દસ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, આ ત્રણેયનો ગુણાકાર કરો, પચું પચું પચીસ દાણ બસો પચાસ આનો આન્સર આવશે, બસો પચાસ સેમી ઘન. ત્યાર પછીનો છે, એક જ્યુસ વેચવા વાળો તેના ગ્રાહકોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેના પ્યાલામાં જ્યુસ આપતો હતો. નળાકાર પ્યાલાનો અંદરનો વ્યાસ પાંચ સેમી છે, પરંતુ પ્યાલાના પાયામાં અર્ધગોલક ભાગ ઉપસી આવેલો હતો, જેથી પ્યાલાની ક્ષમતા ઓછી થતી હતી. જો પ્યાલાની ઊંચાઈ દસ સેમી હોય તો તેની આભાસી ક્ષમતા શોધો. ખાલી આભાસી ક્ષમતા જ શોધવાની છે. આપણે જ્યારે બુકની અંદર આપ્યું હતું ત્યારે વાસ્તવિક ક્ષમતા પણ હતી, પણ અહીંયા આભાસી જ શોધવાની છે. પ્યાલાની ત્રિજ્યા પાંચના છેદમાં બે થશે, કારણ કે વ્યાસ આપ્યો હતો, ઊંચાઈ દસ, અને આપણે પ્યાલાની આભાસી ક્ષમતા, પ્યાલાની આભાસી ક્ષમતા એટલે બહારથી શું દેખાય? તો કે નળાકાર, તો નળાકારનું ઘનફળ એટલે પાઈ આર સ્ક્વેર એચ, એમાં તમે કિંમત મૂકી દેશો અને છેદ ઉડાડી દેશો એટલે એનો જવાબ આવતો તો એકસો છન્નું પોઈન્ટ પચીસ સેમી ઘન આવશે, સ્ક્વેર નહીં આવે અહીંયા, સેમી ઘન, એકસો છન્નું પોઈન્ટ પચીસ સેમી ઘન જવાબ આવશે. અહીંયા આપણને એક દાખલો આપેલો છે, કોઈ વર્ગીકૃત માહિતી માટે એન બરાબર ત્રેપન, એલ સાઠ, સીએફ બાવીસ, એફ સાત, એચ દસ હોય તો મધ્યસ્થ. તો આમાં એક ધ્યાન રાખવા જેવું હતું, સૂત્ર આપણે ખબર છે, કિંમત મૂકી હતી, પણ એન ત્રેપન છે, ત્રેપન ભાગ્યા બે એન બાય ટુ કરવા પડે એટલે છવ્વીસ પોઈન્ટ પાંચ, અને આ છવ્વીસ પોઈન્ટ પાંચમાંથી આપણે બાવીસ બાદ કરી નાખીએ એટલે એ ચાર પોઈન્ટ પાંચ આવશે, એને ગુણ્યા અહીંયા દસ, એના છેદમાં સાત આપણે આવૃત્તિના લીધા હતા. હવે સાઠ વત્તા ચાર પોઈન્ટ પાંચને દસ વડે ગુણો એટલે એ પિસ્તાલીસ થઈ જશે, કેમ કે આના પોઈન્ટ અને દસ બે નીકળી જશે, છેદમાં સાત, સાઠ વત્તા પિસ્તાલીસને સાત વડે ભાગો એટલે છ પોઈન્ટ તેતાલીસ જેવું આવશે, કારણ કે છ પોઈન્ટ ચારસો અઠ્યાવીસ આવે છે એટલે આપણે તેતાલીસ કરી નાખશું, બોર્ડમાં કદાચ નહીં કર્યું હોય તો એ ચાલશે, અને સરવાળો કરો એટલે છાસઠ પોઈન્ટ તેતાલીસ આવશે. ત્યાર પછી નીચે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો. તો આપણે જોઈ લઈએ, અહીં આપણે બે સમીકરણ આપેલા છે, તો અહીંયા આપણે એક અને બે નંબર આપી દીધો. સમીકરણ એક પરથી એક્સની કિંમત મેળવી એટલે અગિયાર માઇનસ ત્રણ વાયના છેદમાં બે આવશે. આ કિંમતને આપણે સમીકરણ બેમાં મૂકશું. સમીકરણ બેની અંદર જ્યારે મૂકીએ છીએ ત્યારે એક્સની જગ્યાએ તો બે બે ઉડી જશે, એટલે અગિયાર માઇનસ ત્રણ વાય માઇનસ ચાર વાય બરાબર માઇનસ ચોવીસ. હવે અગિયાર આ ઓછે ઓછે વત્તા થઈ જાય માઇનસ સાત વાય બરાબર માઇનસ ચોવીસ, માઇનસ સાત વાય એમને અગિયારને આ બાજુ લીધા એટલે માઇનસ થયા, માઇનસ સાત વાય ઓછે ઓછે વત્તા એટલે માઇનસ પાંત્રીસ, બંને બાજુથી માઇનસ કાઢ્યા, સાત વાય બરાબર પાંત્રીસ, તો વાય બરાબર પાંત્રીસ ભાગ્યા સાત એટલે કે સાત પચાસ પાંત્રીસ, એટલે વાયની કિંમત પાંચ આવી. આ કિંમત આપણે સમીકરણ ત્રણમાં મૂકીએ તો અહીંયા વાયની જગ્યાએ પાંચ મૂક્યા તો અગિયાર માઇનસ પાંચ તેરી પંદર ભાગ્યા બે, પંદરમાંથી અગિયાર જાય તો ચાર, પણ કેવા તો કે માઇનસ, અને ચારને બે વડે ભાગીએ એટલે માઇનસ બે જવાબ આવશે. ત્યાર પછી એ બી વર્તુળનો વ્યાસ છે, વર્તુળનું કેન્દ્ર બે અને માઇનસ ત્રણ અને બી એક અને ચાર છે, તો બિંદુ યાના યામ શોધો. તો અહીં ઓ એ એ બીનું મધ્ય બિંદુ થાય, માટે ઓના યામ જોતા હોય તો એ બીના મધ્ય બિંદુને યામ ગોતી લઈએ. તો અહીંયા એક્સ વત્તા એક ભાગ્યા બે અને વાય વત્તા ચાર ભાગ્યા બે બરાબર યાદ રાખજો, એક આપણે એનું અને એક બીનું, એક એનું અને બીનું મૂકેલું છે. ઓના યામ આપણને આપેલા છે, તો એક્સ વત્તા એક ભાગ્યા બે વાય વત્તા ચાર ભાગ્યા બે, પેલાની સામે પેલું એટલે કે એક્સ વત્તા એક ભાગ્યા બેની સામે બે આવશે અને વાય વત્તા ચાર ભાગ્યા બેની સામે માઇનસ ત્રણ આવશે, અને એનું સાદુરૂપ તમે આપશો અહીંયા તો એક્સ વત્તા એક, બે દૂને અહીંયા ચાર થઈ જશે, એક પ્લસ છે સામે જઈ તો માઇનસ એટલે ત્રણ આવશે. અહીંયા પણ એવી જ રીતે બે તેરી છ થઈ જશે, પણ કેવા તો કે માઇનસ ચાર આ બાજુ આવશે એટલે માઇનસ ઓછે ઓછે વત્તા ચાર ને છ દસ, પણ કેવા માઇનસ, તો આપણને એના યામ મળી ગયા એક ત્રણ અને એક માઇનસ દસ. ત્યાર પછી સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય તો એ પ્રમેય જ છે. ત્યાર પછી બે સમકેન્દ્રી વર્તુળોની ત્રિજ્યા એકતાલીસ સેમી અને ચાલીસ સેમી છે, મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે તો એની લંબાઈ કેટલી? તો એના માટે આપણે સૂત્ર હતું જીવાની લંબાઈ શોધવા માટે જે છે બે ગુણ્યા વર્ગમૂળમાં R one square minus R two square. R one એટલે મોટી ત્રિજ્યા જે એકતાલીસ અને નાની ત્રિજ્યા જે ચાલીસ છે. એકતાલીસનો વર્ગ છે એ સોળસો એક્યાસી થાય અને ચાલીસનો વર્ગ સોળસો થાય. હવે આપણે એની બાદબાકી કરી નાખીએ તો સોળસો એક્યાસીમાંથી સોળસો જાય તો એક્યાસી વધે, બે ગુણ્યા એક્યાસીનું વર્ગમૂળ નવ એટલે નવ દુને અઢાર સેન્ટીમીટર જીવાની લંબાઈ આવે. ત્યાર પછી બહુલક શોધવાનો હતો આપણે, દવાખાનામાં દાખલ થયેલા દર્દીઓની ઉંમર દર્શાવે છે બહુલક. તો આનો બહુલક આપણે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકશો મહત્તમ આવૃત્તિ ત્રેવીસ છે, માટે અહીંયા બહુલક વર્ગ થાય પાંત્રીસથી પિસ્તાલીસ અને એ એલ બરાબર પાંત્રીસ, એફ વન એટલે ત્રેવીસ, એફ જીરો એટલે આગળની આવૃત્તિ એકવીસ અને એફ ટુ એટલે પાછળની ચૌદ. અહીંયા વર્ગ લંબાઈ હતી દસ. આ સૂત્રની અંદર આપણે કિંમત મૂકી અને સાદુરૂપ આપવાનું છે. ખાસ વીસ ભાગ્યા અગિયાર, વીસ ને અગિયાર વડે ભાગશો તો એકસો એક પોઈન્ટ બ્યાસી અથવા ત્યાસી કોઈ પણ ચાલશે, એક્યાસી પણ ચાલશે, એટલે છત્રીસ પોઈન્ટ બ્યાસી એનો આન્સર આવતો હતો, છત્રીસ પોઈન્ટ બ્યાસી. ત્યાર પછી એક ગલ્લામાં પચાસ પૈસાના સો સિક્કા, એકના પચાસ સિક્કા, બેના વીસ અને પાંચના દસ સિક્કા છે. જ્યારે આ ગલ્લાને ઊંધો કરવામાં આવે ત્યારે પાત્રમાંથી કોઈ એક સિક્કો બહાર પડે. હવે ટોટલ સિક્કા એકસો ને એસી થતા હતા, આ આપણી બુકમાં આપેલો હતો, પણ એમાં થોડુંક અલગ હતું. હવે પચાસ પૈસાનો સિક્કો હોય તો પચાસ પૈસાના સો સિક્કા હતા, સોના છેદમાં એકસો એસી એટલે દસના છેદમાં અઢાર એટલે પાંચના છેદમાં નવ આવતા હતા. આ પેલી. હવે પાંચનો સિક્કો ન હોય તો એકસો સિત્તેર સિક્કા બાકીના બચતા હતા, બરાબર યાદ રાખજો. પાંચના દસ સિક્કા કાઢી નાખો એકસો એસી માંથી એટલે એકસો સિત્તેર, અને એમાં જીરો જીરો ઉડી જતા હતા એટલે સત્તરના છેદમાં અઢાર આવતો હતો. પણ આ અલગ છે, રૂપિયા એકનો સિક્કો હોય એની સંભાવના, તો એકના પચાસ, પચાસ ભાગ્યા એકસો ને એસી, એમાં જીરો જીરો ઉડાડી દો એટલે પાંચના છેદમાં અઢાર. હવે ડી વિભાગમાં સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય એટલે થેલ્સનું પ્રમેય એને સાબિત કરો, જે આઈએમપી હતું જ. ત્યાર પછી નેવું સેમી ઊંચાઈવાળી છોકરી વીજળીના થાંભલાના તળિયેથી એક પોઈન્ટ બે મીટર પ્રતિ સેકન્ડના ઝડપથી દૂર જઈ રહી છે. વીજળીનો ગોળો જમીનના સમતલથી ત્રણ પોઈન્ટ છ મીટર ઊંચે હોય તો ચાર સેકન્ડ પછી એના પડછાયાની લંબાઈ શોધો. તો આપણે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આ ત્રણ પોઈન્ટ છ મીટર જે થાંભલાની ઊંચાઈ છે, છોકરીની ઝીરો પોઈન્ટ નવ. આ રીતે ત્રિકોણ દોરી. આમાં આપણે લખવાનું હતું કે એબી વીજળીનો થાંભલો, બિંદુ એ વીજળીનો ગોળો, સીડી છોકરી, ડી એનો પડછાયો. પછી આ બંને ત્રિકોણમાં તમારે સમરૂપ બતાવવા માટે એક એબીઈ અને સીડીઈ બંને ખૂણા કાટખૂણા છે, એઈબી અને સીઈડી એક જ ખૂણો હતો, બંને સમરૂપ થઈ જાય. સમરૂપ થઈ જાય પછી આપણે બીડી, હવે બીડી અંતર હતું, અંતર એટલે ઝડપ ગુણ્યા સમય, તો એક પોઈન્ટ બેની ઝડપ અને ચારની ચાર સેકન્ડનો સમય હતો એટલે ચાર પોઈન્ટ આઠ મીટર એનું અંતર, અને સમરૂપ થયું એટલે એબી એના છેદમાં સીડી અને બીઈ એના છેદમાં ડીઈ આવી જાય. હવે એમાં આપણે કિંમત મૂકી દેવાની, એમાં કિંમત મૂકી દેશું એટલે આ રીતે થઈ જશે.
એબીની ત્રણ પોઈન્ટ છ, સીડીની ઝીરો પોઈન્ટ નવ. હવે બીઈ, બીઈ એટલે બીડી વત્તા ડીઈ થાય, એના છેદમાં ડી. હવે અહીંયા તમે એક એક પોઈન્ટ ઉડાડી દેશો એટલે નવ ચોકું છત્રીસ થઈ જશે. બીડીની ચાર પોઈન્ટ આઠ, ડી એમનેમ, અહીંયા પણ ડી એમનેમ. હવે ચોકડી ગુણાકાર, આ ડી જે છે એ અહીંયા આવી જાય એટલે ચાર ડી બરાબર ચાર પોઈન્ટ આઠ વત્તા ડી. હવે આ ડી પ્લસ છે, આ બાજુ લઈ લો, ડી ડી ભેગા કરી દો તો ત્રણ ડી બરાબર ચાર પોઈન્ટ આઠ, ત્રણ ગુણે સામે જઈ તો ભાગે એટલે એક પોઈન્ટ છ મીટર આવશે. આ ડી શું હતો? તો કે ડી છે એ છોકરીનો પડછાયો હતો જે એક પોઈન્ટ છ મીટર આવશે. એક કાટકોણ ત્રિકોણ જે છે એના વેધ એના પાયા કરતા સાત સેમી નામ નાનો છે, કર્ણની લંબાઈ તેર સેમી હોય તો બાકીની બે બાજુઓના માપ શોધો. તો અહીંયા આપણે ધારવાનું હતું કે ધારો કે કાટકોણ ત્રિકોણના પાયાની લંબાઈ એક્સ હોય તો વેધ એના કરતા સાત નાનો એટલે એક્સ માઇનસ સાત સેમી થઈ જાય. કર્ણ આપ્યો તો પાયથાગોરસના પ્રમેય મુજબ વેધની લંબાઈનો વર્ગ પાયા વત્તા પાયાની લંબાઈનો વર્ગ બરાબર કર્ણની લંબાઈનો વર્ગ, એક્સ માઇનસ સાતનો વર્ગ પ્લસ એક્સનો વર્ગ અને તેરનો વર્ગ. આનો આપણે દ્વિપદીનો જે વર્ગ છે એ મુજબ એનો વર્ગ કરી અને સાદુરૂપ આપીએ તો અહીંયા એક આપણને દ્વિઘાત સમીકરણ મળતું હતું એક્સ વર્ગ ઓછા સાત એક્સ ઓછા સાઠ. સાઠના એવા બે ભાગ પાડો કે જેની બાદ બાકી સાત આવે તો બાર પચાસ સાઠ, મોટા છે એ માઇનસ અને નાના ઓછે ઓછે કેવા થઈ જાય તો કે પ્લસ, એટલે એક્સ ઓછા બાર બરાબર જીરો એટલે એક્સ બરાબર બાર અને એક્સ વત્તા પાંચ બરાબર જીરો એટલે માઇનસ પાંચ. માઇનસ પાંચ તો શક્ય નથી કારણ કે લંબાઈ ઋણ ન હોય તો એક્સની કિંમત મળી બાર. એક્સ એટલે શું હતો તો કે પાયો, પાયાની લંબાઈ બાર, તો વેધ કેટલાનો હોય તો કે વેધ એટલે એક્સ ઓછા સાત, બારમાંથી સાત જાય તો પાંચ, તો આ બંને બાજુની લંબાઈ છે બાર અને પાંચ. ત્યાર પછી ટીવી સેટના ઉત્પાદકે ત્રીજા વર્ષે છસો, સાતમા વર્ષે સાતસો ટીવી બનાવ્યા. એ માને છે કે દરેક વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા એક સમાન વધતી હોવી જોઈએ. તો પહેલા વર્ષનું ઉત્પાદન, દસમા વર્ષનું ઉત્પાદન અને સાત વર્ષનું કુલ ઉત્પાદન આપણે જોવાનું છે. તો એક તો આપણને જે માહિતી આપી છે એ મુજબ ત્રીજું પદ છસો અને સાતમું પદ સાતસો થાય, તો ત્રીજું પદ એટલે એ વત્તા બે ડી બરાબર છસો અને સાતમું પદ એટલે એ વત્તા સિક્સ ડી બરાબર સાતસો. લોપની રીતથી આપણે એનો ઉકેલ મેળવશું તો ડી આપણને પચીસ મળશે. સમીકરણ એકમાં મૂકશું એટલે પહેલું પદ પાંચસો ને પચાસ આવશે. મિત્રો યાદ રાખજો આ, એટલે પ્રથમ વર્ષનું ટીવીનું ઉત્પાદન પાંચસો પચાસ. હવે કીધું દસમા વર્ષનું એટલે એ દસ એટલે કે એ વત્તા નવ ડી, એ દસ બરાબર એ વત્તા નવ ડી, એમાં એ હતો પાંચસો પચાસ, નવ ગુણ્યા ડી આપણને પચીસ મેળવો, પચીસ નવા બસો પચીસ એટલે ટોટલ સાતસો પિચોતેર ટીવી દસમા વર્ષે ઉત્પાદિત થશે. સાત વર્ષનું કુલ ઉત્પાદિત ટીવીની સંખ્યા એટલે સાત પદનો આપણે સરવાળો જોઈએ છીએ, એન બાય ટુ ટુ એ વત્તા એન માઇનસ વન ડીની રીતે, અને આ રીતે તમે એની કિંમત મૂકશો એની, ડીની અને એનની, એટલે તમને ટોટલ ટીવી મળશે ચાર હજાર ત્રણસો ને પંચોતેર. ત્યાર પછી અહીંયા આપણે જે માહિતી આપી છે એનો યોગ્ય રીતે મધ્યક શોધવાનો છે, તો જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે ડીઆઈની રીતે મધ્યક શોધેલો છે. આ તમે કોઈ પણ રીતે મધ્યક શોધશો જવાબ તો યોગ્ય જ આવશે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી થવાનો. તો આનો જવાબ છે બસો અગિયાર આવતો હતો, બરાબર યાદ રાખજો. આપણે ડીઆઈની રીતે શોધ્યું છે, તમે યુઆઈની રીતે શોધશો તો પણ બસો અગિયાર જ આનો આન્સર આવશે. ત્યાર પછી મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ હોય તો એક્સ અને વાયના મૂલ્ય શોધો. આ રીતે આપણે વર્ગ એફઆઈ અને સીએફનું ખાનું બનાવી લેવાનું. અહીંયા પાંચ, પાંચ વત્તા આ જે છે એક્સ, પછી પાંચ વત્તા વીસ એટલે પચીસ વત્તા એક્સ, પચીસ ને પંદર ચાલીસ વત્તા એક્સ, ચાલીસ વત્તા એક્સ વત્તા વાય, ચાલીસ ને પાંચ પિસ્તાલીસ એક્સ વત્તા વાય, આ રીતે કરી લેવાનું. મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે, માટે મધ્યસ્થ વર્ગ આ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ શેમાં આવે તો કે વીસથી ત્રીસની વચ્ચે, એટલે એને મધ્યસ્થ વર્ગ કહેવાનો. એના ઉપરથી આપણે એલ એન બાય ટુ જે આપણે ટોટલ સાઠ આપેલા જ છે. ત્યાર પછી સીએફ જે એની આગળની એટલે કે પાંચ વત્તા એક્સ, એફ બરાબર વીસ અને એચ બરાબર દસ આવતો હતો. આની અંદર કિંમત આપણે મૂકી છે પહેલા, પણ અહીંયા એક વસ્તુ યાદ રાખવાની છે, બે કામ પેલું કરવાનું હતું. વીસને આ બાજુ લઈ લ્યો, ત્યાર પછી ત્રીસ, અહીંથી કૌંસ છોડો, આને કૌંસમાં જ પૂરવાના છે, માઇનસ પાંચ ઓછે વત્તે ઓછા એક્સ છેદમાં બે. કેવી રીતે બે આવ્યા? તો કે દસ દુને વીસ એટલે બે આવી ગયા. હવે અઠ્યાવીસ પોઈન્ટ પાંચમાંથી વીસ જાય તો આઠ પોઈન્ટ પાંચ વધે, અને આ જે બે અહીંયા ભાગે છે એ સામે જાય તો ગુણે એટલે સત્તર આવે, બરાબર ત્રીસમાંથી પાંચ જાય તો પચીસ ઓછા એક્સ. આ પચીસ ઓછા એક્સ હતા, એક્સને માઇનસને આ બાજુ લઈ લ્યો, સત્તરને આ બાજુ લઈ લ્યો, તો પચીસમાંથી સત્તર જાય તો કેટલા વધે? તો કે આઠ વધે. હવે આપણી પાસે ટોટલ આવૃત્તિ સાઠ હતી, એટલે કે પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર સાઠ. પિસ્તાલીસ, એક્સની કિંમત આઠ વત્તા વાય બરાબર સાઠ, તો પિસ્તાલીસ ને આઠ ત્રેપન થાય, ત્રેપન પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ એટલે સાત. આમ આઠ અને સાત બે જવાબ આવતા હતા, એટલે એક્સ અને વાય બે, એક્સની કિંમત આઠ અને વાયની કિંમત સાત. ત્યાર પછી લાલ રંગનું મુખમુદ્રાવાળું જે પત્તું આપણે એની સંભાવના ગોતવાની હતી, અને લાલનો ગુલામ, કાળા રંગનો એકો અને એકો ન હોય એની સંભાવના. તો સૌથી પહેલા અહીંયા આપણે ટોટલ જે પરિણામ છે એ બાવન હોય, એમાં લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું, તો અહીંયા એ ઘટનાની અંદર આપણે સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી મળશે? તો કે છ, કેમ કે લાલ રંગના છ મુખમુદ્રાવાળા હોય એટલે છ ના છેદમાં બાવન, તો ત્રણ દુ છ અને છવ્વીસ દુ એટલે ત્રણના છેદમાં છવ્વીસ આવશે. આ પહેલાનો જવાબ. હવે અહીંયા એને થોડું ચેન્જ કર્યું તો આપણી બુકમાં એને લાલનો એક મિનિટ, હા સોરી, લાલનો ગુલામ, તો એની અંદર કંઈ ચેન્જ નથી થયું, એ ભૂલ થઈ ગઈ હતી. તો અહીંયા લાલનો ગુલામ કેટલા? તો કે એક, એટલે એકના છેદમાં બાવન. પછી કાળા રંગનો એકો, તો કાળા રંગના બે એકા હોય એટલે બેના છેદમાં બાવન આવશે, એટલે કે એકના છેદમાં છવ્વીસ, કેમ કે કાળા રંગના બે એકા હોય. હવે એકો ન હોય, મતલબ આપણી પાસે જે બાવન પત્તા છે એમાંથી એકો ન હોય એટલે ચાર એકા કાઢી નાખો એટલે અડતાલીસ પત્તા વધશે, અને અડતાલીસ ભાગ્યા બાવન, બાર ચોકું અને તેર ચોકું, એટલે આની સંભાવના બારના છેદમાં તેર આવશે. તો મિત્રો હજી એક દાખલો સોરી બાકી છે, આપણે જોઈ લઈએ. જે તકની રમતવાળી અહીંયા પ્રશ્ન છે, એકથી આઠ છે, એમાં આઠ તરફ નિર્દેશ કરે, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે અને નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે, એની સંભાવના કેટલી? તો જોઈ લઈએ. તો પરિણામની કુલ સંખ્યા અહીંયા એન બરાબર છ. હવે અવિભાજ્ય સંખ્યા તરફ, સોરી એ અલગ દાખલો હતો, અહીંયા તે આઠ તરફ નિર્દેશ કરે, કારણ કે આઠ પરિણામ છે એટલે ટોટલ આપણે પરિણામની સંખ્યા આઠ મળશે. તો પરિણામની કુલ સંખ્યા આઠ, તો આઠ તરફ નિર્દેશ કરે, આઠ કેટલી વખત છે? તો કે એક વખત, એટલે એકના છેદમાં આઠ આવશે. પછી અયુગ્મ સંખ્યા એટલે કે એકી સંખ્યા, તો આઠ ટોટલ સંખ્યા છે, તો ચાર એકી સંખ્યા હોય એટલે સાનુકૂળ પરિણામ આપણે ચાર, ચારના છેદમાં આઠ એટલે એકના છેદમાં બે આવશે. પછી બે કરતા મોટી સંખ્યા, બે કરતા મોટી કોણ? તો કે ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એટલે છ સંખ્યા એનાથી મોટી આવશે, એટલે છ ના છેદમાં આઠ એટલે ત્રણના છેદમાં ચાર. અને નવ કરતા નાની, તો કે બધી સંખ્યા તો નવ કરતા નાની જ છે, એટલે કેટલી સંખ્યા થઈ? તો કે આઠે આઠ, તો આઠના છેદમાં આઠ એટલે કેટલી સંભાવના આવશે? તો કે એક. તો મિત્રો અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. લાઇક કરજો, શેર કરજો, જેથી બીજા મિત્રો સુધી પહોંચી શકે. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી આપણે મળશું.